અત્યાર સુધી પાણી લાયક વરસાદ નથી થયા, જેનું મેન કારણ છે કે અત્યાર સુધી જેટલા પણ વરસાદો પડ્યા છે એ તમામ વરસાદી સિસ્ટમ છે બંગાળની ખાડી તરફથી આવી છે. જે આપણે અરબ સાગર હોય તેમાં કોઈ ખાસ સિસ્ટમ બની નથી. અરબ સાગરની અંદર જે ચોમાસાની શરૂઆત થઈ ત્યારે એક સિસ્ટમ બની હતી, એટલે કે તેર જૂનના રોજ એક સિસ્ટમ બની હતી, જે સિસ્ટમની અસર છે એ સોળ જૂનથી આપણે ગુજરાતમાં થઈ હતી અને ત્યારથી આપણે વાવણીના વરસાદો થવાનું ચાલુ થયું હતું. પણ એ સિસ્ટમ પસાર થઈ ગયા પછી એક પણ સિસ્ટમ આપણે અરબ સાગરમાં બની નથી, જેથી કરીને આપણે સંપૂર્ણ નિર્ભર છે એ આપણે બંગાળની ખાડી ઉપર રહેવું પડ્યું છે અને બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આપણે જે પાણી લાયક વરસાદો અમુક વિસ્તારમાં જોવા મળ્યા નથી. ત્યારે હું આપને જણાવી દઉં કે હવે આપણે પાણી લાયક વરસાદ ક્યારે થશે? તો કે પાણી લાયક વરસાદ છે એ જ્યારે પણ આમ જોવા જઈએ તો આપણે સત્યાવીસથી એકત્રીસ જુલાઈમાં પણ ખૂબ સારા વરસાદો પડવાના છે. પણ હવે જે આપણે પાણી લાયક વરસાદોની વાત છે એની અંદર હવે આપણે અરબ સાગર સક્રિય થાય ત્યારે વધારે અપેક્ષા રાખી શકાય. અને અરબ સાગર છે એ સત્તર ઓગસ્ટથી સક્રિય થશે અને એ છેક સપ્ટેમ્બર મહિનાની ત્રીસ તારીખ સુધી સક્રિય રહેશે.